નમસ્કાર મિત્રો, હું છું Mukesh Dhapa Advocate. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ લેન્ડ ગ્રેબિંગ. લેન્ડ ગ્રેબિંગ એટલે કે જમીન પચાવી પાડવી. ગુજરાતની અંદર બે હજાર વીસની અંદર જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ ઉપર એક કાયદો નવો અમલમાં આવેલો છે. તો આ લેન્ડ ગ્રેબિંગ કાયદો શું છે, કોણ આમાં ફરિયાદ કરી શકે, કેવી રીતે ફરિયાદ કરી શકે? એટલે કે આ લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો છે, એટલે કે તમારી જે જમીન હોય, મકાન હોય, પ્લોટ હોય કે કોઈ પણ પ્રકારની તમારી જે મિલકત છે, એ મિલકત કોઈ પણ વ્યક્તિએ એ મિલકતમાં દબાણ કર્યું હોય, એ તમારી ઉપર બળજબરીથી, છેતરપિંડીથી, કપટથી કોઈ પણ રીતે તમારી પાસેથી પચાવી પાડી હોય, એટલે કે પડાવી લીધી હોય, અથવા તો તમારી સાથે દાદાગીરી કરીને એનો કબજો પોતાની પાસે રાખી લીધેલો હોય, તો આવું જ્યારે કોઈ પણ વસ્તુ તમારી મિલકતની અંદર ગેરકાયદેસરનું કોઈએ દબાણ કર્યું હોય ત્યારે તમે લેન્ડ ગ્રેબિંગના કાયદા ઉપર તેની ઉપર કાયદેસરની ફરિયાદ કરી શકો. એટલે આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા માટે તમારે પ્રથમ કોર્ટમાં કે પોલીસ સ્ટેશને ધક્કા ખાવાની જરૂર નથી. આ જે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે એ તમે ગુજરાત ગવર્મેન્ટની આઈઓરા સાઇટ ઉપર જઈને આ ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. આ ઓનલાઈન ફરિયાદ કરતા પહેલા તમારે બે હજાર રૂપિયા સરકારને પહેલા ચાર્જ ચૂકવવો પડે છે, એટલે કે ઓનલાઈન તમારે પૈસા આપવા પડતા હોય છે, ત્યારબાદ આ તમે ફરિયાદ કરી શકો છો. અને આ ફરિયાદ જે છે ઓનલાઈન, એ ફરિયાદ માત્ર તમારા જિલ્લા કલેક્ટર સમક્ષ જાય છે. એટલે આ ફરિયાદની અંદર તમારી જે કોઈ મિલકત હોય, એટલે કે તમારી જમીન હોય, મકાન હોય, પ્લોટ હોય, દુકાન હોય, ખુલ્લી જગ્યા હોય કે કોઈ પણ પ્રકારની તમારી મિલકત છે, એ મિલકતમાં તમારી માલિકીની છે, તમારા કબજામાં હતી અથવા તો તમારી માલિકી રેકર્ડમાં હોય, તમારી પાસે એમના પુરાવા હોય, દસ્તાવેજ હોય, સાત બાર હોય, બધા જ રેકર્ડ હોય, તેમ છતાં કોઈ જો અન્ય વ્યક્તિ એને દબાણમાં રાખી દીધી હોય, એટલે કે દબાણ કરેલું હોય, ગેરકાયદેસર રીતે રાખી હોય, ધાક ધમકી આપીને રાખી હોય, કોઈ દબાણ કરીને લોભ લાલચથી આપી હોય, એટલે કે કોઈ લોભ લાલચથી પોતાની પાસે રાખી હોય, ત્યારે તમે તેની ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી શકો. આ ફરિયાદ કરવા માટે તમે તમારા મિલકતના એટલે કે માલિકીના પુરાવા તમારે એની સાથે એટેચ કરવાના હોય છે. માની લો કે જમીન હોય તો જમીનની સાત બાર, અને જમીનની સાત બારની સાથે સાથે માની લો કે તમારી પાસે દસ વીઘા જમીન છે, પરંતુ તમે જ્યારે સ્થળ ઉપર માપણી કરી તો તમને ખ્યાલ આવ્યો કે મારી જમીન જે છે એ સ્થળ ઉપર તો નવ વીઘા જ છે, એટલે કે અડધો વીઘો અથવા તો વીઘો મારી જમીનમાં દબાણ થયું છે, તો ત્યારે તમે જે વ્યક્તિએ દબાણ કર્યું હોય એ વ્યક્તિની ઉપર તમે લેન્ડ ગ્રેબિંગ કરી શકો છો. હવે થાય કેવું કે તમારી જમીનની ચારે બાજુ તો અલગ અલગ ખાતેદારો ચારે બાજુ હોવાના છે, તો તમે માની લો કે દસ વીઘા જમીન છે, માપણી કરી સાડા નવ વીઘા થઈ. તમે જે માપણી કરો છો એ તમે પૈકી માપણી કરો છો. પૈકી માપણી એટલે તમારી જે સર્વે નંબર છે એ પૂરતી માપણી કરો છો, તો સરકારી ડીએલઆર નો જે માણસ આવે ને એ તમને કઈ જગ્યામાં આપી દે ખબર? ખેતરના ચારે જે ખૂણા છે એના જ્યાં છેડા છે, અથવા તમે જ્યાં કહો છો કે અત્યારે અહીંયા સુધી મારું ખેતર છે ત્યાંથી માપી દેશે. એટલે કે તમારા કબજામાં કેટલી જમીન છે એ તમને માપી દેશે. હવે તમારી માની લો કે દસ વીઘામાંથી સાડા નવ વીઘા થઈ હોય તો અડધો વીઘો ઘટી, તો અડધો વીઘો કઈ સાઈડ ઘટી એ તમને આ તમારી જે પૈકી માપણી છે ને એમાં ખ્યાલ નહીં આવે, અને તમને માપવાવાળો વ્યક્તિ કહેશે પણ નહીં કે આ તમારી અડધો વીઘો છે એ કઈ બાજુ ખૂટે છે. તો એની માટે તમારે શું કરવું પડે કે તમારે માની લો કે તમારો સર્વે નંબર પચીસ હોય તો તમારી આજુબાજુના પચીસ સર્વે નંબર પૈકીનો ભાગ હોય તો બધા પૈકીના હોય જે ભાગ એ બધા તમારે માપવા પડે, તો તમને ખ્યાલ આવે કે કોની જગ્યા કોનામાં કેટલી દબાણ થયેલી છે. તો આવું માપવા માટે તો બધા સંમતિ તમને આપે નહીં, તો જે વ્યક્તિ પાસે વધારે હોય એ સ્વાભાવિક છે કે માપવાની તમને સંમતિ આપવાના નથી. ત્યારે પણ તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ બધા ઉપર કરવી પડતી હોય છે, આવું પણ થાય. એટલે સૌથી પહેલા તો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવી હોય તો તમારી જગ્યા દબાણ થઈ છે એ બાબતની માપણી શીટ છે એ મહત્વની છે. એટલે જગ્યા દબાણ થઈ છે એવું રેકર્ડ ઉપર તો તમારે બતાવવું જ પડતું હોય છે. એટલે જો જમીનની હોય તો સાત બાર એમના જે હકપત્રો અથવા તો કઈ રીતે તમારી પાસે આ મિલકત આવી તે અને કેટલું દબાણ કોણે કર્યું છે એ વ્યક્તિની ઉપર તમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી શકો. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરતા જેટલા તમારા ખાતેદાર હોય એમાંથી કોઈ એક વ્યક્તિ પણ કરી શકે છે, પણ સામે જેટલા વ્યક્તિ હોય એ બધાના નામ અંદર દાખલ કરવા જરૂરી છે. એ તમામના મોબાઈલ નંબર, પૂરા સરનામા, પિનકોડ નંબર સાથેના એ ઓનલાઈન અપલોડ કરવાના હોય છે, બધી વિગત લખવાની હોય છે. આ ઓનલાઈન જે તમે ફરિયાદ દાખલ કરો ને એમાં તમારો મોબાઈલ નંબર અને તમારો ઈમેલ બંને ફરજિયાત છે, કે જેથી કરીને તમને એનાથી કલેક્ટર ઓફિસમાંથી એમાંથી એના ઓટીપી અને એના નંબરો પણ મોકલતા હોય છે. એટલે આ જે ફરિયાદ છે એ ફરિયાદ દાખલ કર્યા બાદ જે તમે દાખલ કરો ફરિયાદ, એ ફરિયાદને પ્રિન્ટ આઉટ કરી ઓનલાઈન તો મોકલવાની છે, પણ તેમની એક હાર્ડ કોપી એટલે કે ફિઝિકલ કોપી પણ તમારે કલેક્ટર કચેરીની અંદર તમે ઓનલાઈન ફરિયાદ જ્યારે કરો તેના ત્રણ દિવસની અંદર એ કલેક્ટર ઓફિસની અંદર તમારે એની હાર્ડ કોપી તમારા પુરાવા સાથેની ત્યાં સબમિટ કરવાની હોય છે. આ ત્રણ દિવસની અંદર ત્રણ કોપીમાં રજૂ કરવાની હોય છે. એટલે કે ત્રણ કોપી જે તમે કલેક્ટર ઓફિસમાં તમારી ફરિયાદની જે આપો છો પુરાવા સાથેની, એ ત્રણ કોપી છે ને એ કલેક્ટર ઓફિસમાંથી તમારા વિસ્તારની પ્રાંત કચેરીની અંદર, તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનની અંદર, તમારા વિસ્તારના મામલતદારની અંદર, એટલે અલગ અલગ જગ્યાએ એમને જ્યાં લાગે કે આ વસ્તુ છે તો એ મામલતદાર તપાસ કરશે તો સાચી માહિતી આવશે, પ્રાંત અધિકારી કરશે તો સાચી માહિતી આપશે, અથવા પોલીસ કરશે તો સાચી માહિતી આવશે. એટલે કલેક્ટર નક્કી કરશે કે આ તપાસ કોને આપવી. એટલે કે એમની પાસેથી અભિપ્રાય મગાવે છે કે આ જે લેન્ડ ગ્રેબિંગ થયું છે, એટલે કે આ જે જમીન કે મિલકતમાં દબાણ થયું છે એ કઈ રીતનું છે, સાચું છે કે ખોટું છે, કર્યું છે તો કેવી રીતે કર્યું, ક્યારથી કર્યું, કોણે કર્યું, શા માટે કર્યું, એના બધા એના પંચનામા ને એવું બધું બનતું હોય છે.
એટલે માની લો કે અહીંયા અમે મહુવા તાલુકાના છીએ તો અમારે અહીંથી ભાવનગર જિલ્લા કલેક્ટરમાં અરજી થાય તો ત્યાંથી જે તપાસ આવે એ મહુવા પ્રાંતને, મહુવા મામલતદારને, મહુવા પોલીસ સ્ટેશનમાં અથવા મહુવા ટીડીઓને કોઈ પણ એ તપાસ આપી શકતા હોય છે. એટલે મોટાભાગે પ્રાંત ઓફિસ અને મામલતદાર ઓફિસમાં આ તપાસ આવતી હોય છે જમીનની અને પ્લોટવાળી. જ્યારે તમે ફરિયાદ દાખલ કરો અને આ તપાસ જ્યારે તમારા વિસ્તારમાં આવે એટલે ત્યાંથી તમને એક નોટિસ મોકલી અને કહેવામાં આવે અને જેની ઉપર તમે ફરિયાદ દાખલ કરી હોય એ વ્યક્તિને પણ કહેવામાં આવે કે તમારી ઉપર આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ છે, આ બાબતના તમે જે મિલકત પચાવી પાડી છે અથવા તો કબજો ધારણ કર્યો છે એ બાબતે તમારી પાસે કોઈ માલિકીના પુરાવા હોય અથવા તો તમે દબાણ નથી કર્યું એવું કોઈ કંઈ રજૂ કરવા માંગતા હોય તો તમને નોટિસ આપીને એ તારીખે બોલાવે ત્યારે તમારે તમારા ત્યાં પુરાવા બંને પક્ષે રજૂ કરવાના હોય છે. ત્યારબાદ પ્રાંત ઓફિસને એવું લાગે કે સ્થળ તપાસ કરવી અથવા તો ફરી માપણી કરવી અથવા તો પંચનામું કરવું જરૂરી છે તો એ મુજબની કંઈ કાર્યવાહી થતી હોય છે. એટલે આવું જ્યારે આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય એટલે જે વ્યક્તિએ દબાણ કરેલું હોય તેની પાસે જો કોઈ માલિકીના પુરાવા ન હોય અને જો બળજબરીથી, કપટથી, ધમકીથી, લાલચથી, ડરથી કોઈ રીતે આવી મિલકત કોઈની પણ દબાવી રાખેલી હોય તો ત્યારે કલેક્ટર આવી મિલકત ખાલી કરવાનો હુકમ કરતી હોય છે અને એ વ્યક્તિ ખાલી ન કરે તો તેની ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં દાખલ થતી હોય છે. અને આ જો ફરિયાદ દાખલ થાય તો એ નોન બેલેબલ એટલે કે જામીનપાત્ર ગુનો નથી અને તેમને સરળતાથી જામીન પણ મળતા નથી. અને ત્યારબાદ પણ મેં એવા ઘણા દાખલા જોયા છે કે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થયા બાદ અને જો એમને અટક કરવામાં આવે એટલે કે એને જો પકડી લેવામાં આવે તો એ મિલકત જ્યાં સુધી ખાલી ન કરે ત્યાં સુધી એમને જામીન પણ આપવામાં આવતા નથી. અને આવા ઘણા બધા કેસોની અંદર પહેલા હાઈકોર્ટ જેને સ્ટે આપી દેતા હતા, પરંતુ હમણાં છેલ્લા સમયમાં તો હાઈકોર્ટ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની અંદર સ્ટે પણ આપતી નથી. એટલે આ લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો છે એટલે કે ભૂમાફિયા એટલે કે પચાવી પાડેલી જમીન હોય, કોઈ લુખાઓ દાદાગીરી કરીને કોઈ માથાભારે તત્વો આવી કોઈ મિલકત કોઈ નાના માણસની, ખેડૂતની, ગરીબની પચાવી પાડી હોય તેમની માટે આ ગુજરાતની અંદર લેન્ડ ગ્રેબિંગ એટલે કે જમીન પચાવી પાડવા પ્રતિબંધનો બે હજાર વીસની અંદર આ ખૂબ સારો કાયદો આવેલો છે. પરંતુ આ કાયદાનો છે ને ઘણા બધા ખોટી રીતે ઉપયોગ પણ કરતા હોય છે. જેટલી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય ને તેમાંથી મારા માનવા પ્રમાણે નેવું ટકા જે ફરિયાદો છે ને એ કલેક્ટર ઓફિસમાંથી દફતરે કરવામાં આવે છે. કારણ કે એના જે પ્રાંત ઓફિસ કે મામલતદારના જે અભિપ્રાયો હોય કે આમાં લેન્ડ ગ્રેબિંગ થાય છે કે નથી થતું, તો મોટા ભાગની અંદર એના પોઝિટિવ અભિપ્રાયો આવતા નથી. માની લો કે તમારી પાસે એક મકાન છે, એ મકાન તમારા વડવાઓ પાસે એટલે કે તમારા દાદાના બાપા પાસેથી તમને વારસામાં મળેલું હોય ને ત્યાં રહેતા હોય અને તમારા કુટુંબી દાદાના નામે કદાચ જમીન હોય, ગામતળમાં ન હોય ને વાડી વિસ્તારમાં રહેતા હોય ને ભાઈઓ ભાગ વર્ષો પહેલા સાઠ વર્ષ પહેલા પાડ્યા હોય ને તમે મકાન રાખીને ત્યાં રહેતા હોય, તો ત્યારે હવે તમારા જે કુટુંબી દાદાના દીકરાના દીકરા હોય એ તમારી ઉપર જો અત્યારે એ જગ્યા ઉપરનું લેન્ડ ગ્રેબિંગ કરે તો એ સાબિત ના થાય, કારણ કે જે તે વખતે તેમના વડવાઓએ કેવી રીતે ભાગ પડ્યા છે, એમના ભાગમાં અલગ કોઈ જમીન આવી હોય અને મકાન આમના ભાગમાં આવ્યું હોય, એટલે વહેંચણી થઈ હોય પરંતુ એ રેકર્ડની અંદર નોંધ ન થઈ હોય. એટલે કહેવાનો મતલબ શું છે કે લેન્ડ ગ્રેબિંગ તમારી માલિકીમાં થયેલું હોવું જોઈએ. તમને જો ખબર હોય કે આવી રીતે આ અમારા કુટુંબનું છે અથવા તો મારા વડવાઓએ આ લોકોને વેચી દીધેલું છે અથવા તો આ લોકો પાસે આ એટલા સમયથી તેમની પાસે આ કબજો છે, તેમ છતાં જો ખોટી ફરિયાદો કરવામાં આવે તો એ ત્યાંથી દફતરે થતી હોય છે. એટલે આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે એ ખૂબ સારો છે, પરંતુ આનો ગેરલાભ લેવાવાળા પણ ઘણા લોકો છે. એટલે લેન્ડ ગ્રેબિંગ એ જે એની માટે તમારી જો જગ્યા અથવા તો તમારી જમીન જે છે એ જમીનની અંદર જો પરફેક્ટ તમારે જમીનમાં દબાણ થયું છે કે નથી થયું એ ચોક્કસ જાણવું હોય તો સૌ પ્રથમ તમારી જમીનની છે એ હિસ્સા માપણી, એટલે કે તમારા આખા સર્વે નંબરની, મેં કીધું એમ તમારો છવ્વીસ પૈકી એક હોય તો છવ્વીસ પૈકી બે, ત્રણ, ચાર જેટલા ભાગ હોય એ બધાની જમીનની જો માપણી થાય તો જ પરફેક્ટ ખબર પડે કે કોની જગ્યા કોનામાં નીકળે છે અને કેટલું દબાણ છે. માત્ર તમારા કબજાવાળી જગ્યા માપશો તો તમને ઓછી છે કે વધારે છે એટલું જાણવા મળશે, પરંતુ જો સહકાર ન આપે આજુબાજુવાળા માપવા માટે તો તમારે આ લેન્ડ ગ્રેબિંગ કરવી પડતી હોય છે. એટલે આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો ખૂબ સારો છે, લોક ઉપયોગી છે. એટલે આવી જગ્યા જો તમારી માલિકીની હોય, તમારી પાસે એમના પુરાવા હોય, દસ્તાવેજ હોય, બે નંબરમાં ચાલી આવતી હોય કે અન્ય કોઈ પ્રકારના તમારી પાસે માલિકીના પુરાવા હોય અને તમારી મિલકત જો અન્ય કોઈએ ખોટી રીતે દબાવી રાખી હોય તો આ લેન્ડ ગ્રેબિંગના કાયદા ઉપર તમે એની ઉપર કાયદેસરની ફરિયાદ કરી શકો છો. તેમ છતાં લેન્ડ ગ્રેબિંગની અંદર ઘણા બધા મુદ્દા અને ઘણા બધા વિસ્તૃત આપણે કહી શકીએ, તેમ છતાં મારી રીતે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં તમને લેન્ડ ગ્રેબિંગ વિશે અન્ય કોઈ પ્રકારની માહિતી અથવા તો કોઈ પ્રશ્ન હોય તો આ મારા વિડીયોની નીચે તમે કોમેન્ટ કરજો, તો એમનો હું યોગ્ય અને સાચો જવાબ આપવાનો મારો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.